એક્સ્ટ્રા નીકળી હોય ને તો અમને આપજો ભાગ. દીપડો બીપડો ગળી ગયો તો દેખાય એવું નહીં હો. હેલો ફ્રેન્ડ, તમને બધાને જય માતાજી. તો આજ સવારમાં અમે આવી ગયા છીએ સુરતથી દેશમાં. તો આજ અમે આવી ગયા છીએ અત્યારે વાડીએ, કેમ કે મોડું થઈ ગયું છે. આપણે નાસ્તા પાણી કર્યા અને ખાઈ પીને આપણે વાડીએ આવ્યા છીએ હવે, કેમ કે આરીબેનને ઘરે મૂકીને આવ્યા છીએ. તો આપણે સરસ આપણે વાડીએ આવી ગયા છીએ. ને હમણાં કેમ કે મહિના દિવસ આપણે વાડીએ નતા આવ્યા, એટલે મને જલ્દી ઉતાવળ હતી મારે વાડીએ જવાની, એટલે કામ બધું બાકી મૂકી દીધું ને હું આવી ગઈ છું વાડીએ. ને વાડીએ આવી એટલે મારે વણ જોવાની ઉપાધિ હતી, કેમ કે મહિના દીધા વણને મૂકીને વહી ગઈ હતી. તો મેં કીધું વણને હું મળી આવું, તો હું રોતો હતો ને એટલે હું એને મળવા આવી છું હવે.
રોતો તું વણ તો.
રોવા થોડુંક દેવાનું ને. ક્યાં તો વણમાં અમારે છે ને કપા પણ વીણા એવો થઈ ગયો છે મસ્તીનો. હું તમને બતાવી દઉં, અમારી વાડીમાં આવો સરસ મજાનો કપા પણ થઈ ગયો છે. એક જ મહિનો અમે ન આવ્યા ખાલી. તો કેટલો મસ્તનો કપા આવી ગયો છે ને જો આવો બધો તવડી ગયો છે અમારે. ને કોની વાડીમાં કપા તળ્યો છે એ જરાક અમને કમેન્ટમાં કહેજો ને. અમારી વાડીમાં તો જો કપા તવડી ગયો છે. અને આગળ પણ આપણે જઈએ હવે, કેમ કે અમારું બકાલું ને એવું બધું રોતું હોય તો આપણે એને વીણવું તો પડે ને, એટલા માટે.
બરાબર.
હવે જવાનું છે આપણે આગળ વણ જોવા, કેમ કે જો એટલામાં તો કપા તવડી ગયો છે. અને કેવું મોટું વણ છે અમારું, જો મારી હાઈટ કરતા પણ વણ મોટું છે. લાગે છે ને તમને મોટું વણ? તો મારી હાઈટ થોડીક નાની છે.
હજી તો આગળ તો જા.
આમ જો, આ તો જો.
તો તને ખબર પડે કવડું વણ છે.
ઝીંડવા જો, ડાળે ડાળે ઝીંડવા બેહી ગયા છે બધાય. કેમ કે હમણાં આવ્યું નથી ને, આમ મજા આવી ગઈ, વાડી આવી ગઈ ને એટલે. મસ્ત ને? કેવું સરસ, કેવી મસ્ત લીલી લીલી વાડી છે અને કેવી મજાની. ઓલો તો સુરત તો હું બસ રૂમમાં ને રૂમમાં, આ રૂમમાંથી આ રૂમમાં, આ રૂમમાંથી આ રૂમમાં, એવી રીતે હતા. અને જો વાડી આવ્યા એટલે આપણે ઘરે રહ્યા, ઘરેથી આપણે પાછા વાડી આવ્યા. અને જો કેવો સરસ મજાનો જાંબુડો છે, એનો સાયો પણ મસ્તીનો છે. બે હોય તો આમ મજા આવી જાય આપણને. કે આવો અમારી સરસ મજાની વાડી છે નહીં? મને તો બહુ મજા આવી જાય વાડી. બાબા, આમાં તો રોહડા એવું વણ થઈ ગયું છે મોટું મોટું. કપાસણામાં થોડીક બીક લાગશે આપણને નહીં?
તો ગાઈઝ જો હવાર હવારમાં આવી ગયા છે આપણે વાડીએ. અને વાડીએ આવી ગયા એટલે સુરતથી આપણે હવારમાં જ અહીંયા ઉતર્યા છે. અને સુરતમાં ઉતર્યા એટલે તરત સુરતથી ઉતર્યા હવારમાં એટલે તરત અહીંયા આવ્યા છે વાડીએ. અને વાડીએ તો ચેતનાને ભાઈ પહેલા તો શીબડા જો, શીબડા તો એના ફેવરિટ છે એટલે શીબડા તો વીણી લીધા. અને હવે કન્ટિન્યુ આપણા છે ને બ્લોગ આવવાના છે વાડીના, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારો સાથ સપોર્ટ આપજો. અને આપણી આઈડીને ફોલો ન કરી હોય તો આઈડીને ફોલો કરી લેજો, ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો. તો ગાઈઝ, આજના વિડીયોમાં બસ એટલું જ અને આપણે મળીશું ફરી નવા વિલોગ સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી ગાઈઝ, બાય બાય.
ટાટા.
તો હવે કન્ટિન્યુ આવવાના છે, તો બ્લોગ કન્ટિન્યુ આવવાના છે વાડીનો, ખૂબ જ મજા આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો ગાઈઝ. અને હાલો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ગાઈઝ બાય બાય. હાલો હવે આપણે જવાનું છે ઘેરે, તો જવાનું ઘેરે? હાલો.
જવાનું જોઈએ ને.
તો હવે આપણે ઘેરે જઈએ, કારણ કે સુરતથી આવ્યા ને એટલે તરત તરત આપણે સવારમાં આટો મારો વહી આવ્યા છીએ. અને વાડીના જ બ્લોગ આવવાના છે, એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને કાંઈક વણની વાત કરીને તો જો આવો વણ થઈ ગયું છે સરસ મજાનું. ઉપર આમ ઊભી રહીને છે જો તોય તે આમ જો દેખાય નહીં એવડી છે, એવડા વણ થઈ ગયું છે. તો ખડ હતું ત્યારે બહુ બધા એમ કહેતા હતા કે આમાં ખડ બહુ છે, ખડ બહુ છે. તો ગાઈસ હવે કયો કેવું છે વણ? તો સરસ મજાનું વણ થઈ ગયું છે અને નિહણી મૂક્યું પડે ને એવડું મોટું થઈ ગયું છે.
હા, તમારે નિહાળી હોય ને તો અમને આપજો ભાડે.
હા, ભાડા આપજો, કારણ કે કપા વીણવામાં જરૂર પડશે. હં, વરસાદ બંધ થાય એટલે આમાં કપા વીણવાનું ચાલુ કરવાનું છે. બહુ કપા તો નથી આવ્યો, થોડો થોડો આવ્યો છે. તો ગાઈસ વિડીયોમાં બના રહેજો અને ખૂબ જ મજા આવશે તમને. અને આપણે વાડીના નવા નવા બ્લોગ આવવાના છે, રીલો પણ આવવાની છે, ખૂબ જ મજા આવશે અને ખૂબ મજા કરવાની છે આપણે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને ગાઈસ તમારો સાથ સપોર્ટ થોડાક આપજો, તમારા સાથને અને સપોર્ટની જરૂર છે યુટ્યુબમાં, કારણ કે યુટ્યુબમાં થોડુંક અમારું મોન્ટાઇઝેશન ઓન હજી નથી થયું, એટલે એમાં વોચ ટાઈમ ઘટે છે. લોંગ વિડીયોને થોડા એક એક વાર વોચ કરી લેજો. જે લોકો અમારા ચાહક છે, જે લોકો અમારા બ્લોગ કન્ટિન્યુ જોવે છે, એને ખાસ કરીને એટલું જ કહેવાનું છે અમારે. કેમ? તો હવે તો અહીંયા જ છીએ અમે, તો કન્ટિન્યુ આવવાના છે. બાય બાય ગાઈઝ, અને હવે જવાનું છે આપણે ઘેરે.
ઘેરે.